માતાજી. ફિલ્ટરની વાત કરે, ફિલ્ટર નહીં આવતું. જય માતાજી, જય માતાજી, હેપી રક્ષાબંધન. કાલ આપણે આવા ટાઈમે જો ચાલુ કર્યું હતું ને તો જો આવતા હતા પાંચ દસ પાંચ દસ તો આવે જ છે. પાંચ દસ પાંચ દસ આટલી જ આશા રાખવી, મોટું રાખવું. પાંચ દસ પાંચ દસ.
લાવ તો ફોન અલજુ તમારે નાખી. ઓલો
વીડિયો મેં કાલ બનાવ્યો તો આજ નહીં બનાવ્યો, કાલ બનાવીશ.
ઓલો ખાટલો લઈ આવો વરે કાક પછી ખાટલા બેઠા.
તો મુઈએ બે
આવો લાવો વરે હું કહું ઓય વારસ નાખ લાવ મુગા રાખો કઈ બીજું બતાવ અરડા બતાવ.
એટલે નહીં બરાબર ઓય નહીં બેહું, મુઈએ બેહું તો ઠીક.
ના બરા અમે નહીં લાવી જૂના.
લે તો મને મારી બેહવા દે ને, શું હતો હોય.
કા કોણ પાસે
માં મને જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના તોડ્યા. આમાં ડેટા બહુ પડે મારા, તો લાગે કે નહીં પડતા હોય, ભૂકા કાઢે.
આ જુઓ.
Hi, good morning, happy Rakshabandhan. જે જોવા આવ્યા હોય સબસ્ક્રાઈબર કરી દેજો, લાઈક કરી દેજો. ઘણી તો આશા ના રાખા, એટલી જ રાખા.
વાહ.
હેપી રક્ષાબંધન મારા તરફથી બધાને હેપી રક્ષાબંધન. બાલ તો વાયરાના ઉડી જાય રા, ફૂકા ઉડે ને એટલે વરસાદ તો ચાલશે નહીં.
જતા રહ્યા.
એ તો અમુક બહાર ના હોય ને, બહાર ના માણસ હોય ના જોવા. બહાર ના એટલે ખબર પડે, બહાર ના એટલે આપણે જે આપણે ગુજરાત બહાર ના હોય એ જોવા ના રહેવાય. ગુજરાત ના હોય ને તો કદાચ કોમેન્ટ મારીને જાય. ગુજરાત બહાર ના હોય એ ના રહે જોવા રહે, આપણી ભાષા હા સમજતાય ના હોય, આપણે બોલે ના સમજે, એ બોલે ને એ આપણે કદાચ સમજે. હિન્દી અને આપણે ગુજરાતી બોલે ને તો એ હિન્દી લોકો હોય ને તો ના સમજે. અલગ અલગ રાજ્યની ભાષા અલગ હોય ને એટલે અમુક એવાય લોકો આવતા હોય યુટ્યુબમાં, પછી આપણે એમ કે મેં લઈને જતા રહ્યા.
જીઓ ભજન ગાતો જાય. હેપી રક્ષાબંધન, કોમેન્ટ કરજો. આજે પૂનમ છે, પૂનમ. વાળનો કલર જતો રહ્યો, આપણે ડાઈ કરાવવી પડશે. એવી રાત અંધારી સતીને વાયક આયો હોજી. મને આર્યું ગીત એટલું જ આવડે, બીજું કઈ ભજન એટલું જ આવડે, આગળ નહીં આવડતું. ખાલી બે ત્રણ લીટીનું આવડે, બીજું નહીં આવડતું. હમણાં તું એક મસ્ત ભજન ગાતી હતી, પેલું કયું ભજન હતું? કયું ભજન હતું? આ તે કીધું તું મને કે હા, પાંચ પચીના પાંચ પચીના ઝઘડામાં મારો હીરો ખોવાણો, પાંચ પચીના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં,
પછીના ઝઘડામાં મારો પાંચ પછીના રૂપિયા મારે મારો.
મારો હીરો ખોવાણો ઝઘડા. એનો મતલબ ખબર કોઈ તને ખબર મતલબ એનો શું થાય? પાંચ પચીના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં, એનો મતલબ શું થાય ખબર? આપણે નાના નાના ખબર છે કજિયા કરતા હોય, નાના નાના માણસો કરીને આપણી જોડે એક સારો માણસ હોય, પછી એને કાઢી મેલો ને, બસ એનો અર્થ એ થાય, સારા માણસને કાઢી મેલો એટલે જે સારો માણસ હોય ને આખા સમાજમાં, એનો અર્થ જીરો થાય.
લો પાઉ, ચાલો કોઈ ખાવું હોય લો લો ને
મારે નહીં હાલવું. પાંચ પચીના
કોઈ વળી આમ તો આગળ ચા આપણે
કજિયા મારે મારો હીરો ખોવાણો કચરામાં.
આમ તો આગળ ચા આપણે ઓય ઓય
કોઈને ભજન ગવરાવવું હોય ને તો કોમેન્ટ કરજો, ભજનનો ઓર્ડર આલવો હોય ને તો કોમેન્ટ કરજો.
આ સુરજ ઓય આ સુરજ જામી દીધી કરી
મને એક ધોરણ દહમાં મસ્ત ભજન આવતું હતું, એક પહેલું જ આવતું હતું, મને એવું યાદ નહીં એટલું બધું. દસમા ધોરણમાં ભણેલો એ કાવ્ય જબર આવતું હતું. શીલવંત સાધુને વારે વારે નમીએ, ના વૈષ્ણવ ભજન હતું તેને રે કહીએ, હીરું ભજન હતું, જોરદાર હતું, જબરજસ્ત. મને યાદ આવી રહ્યું, દસમું ધોરણ યાદ આવી ગયું.
કેટલા જણા જોવે?
ત્રણ જણા. એ ભજન કેવું ખબર? શીલવંત ઓલા વૈષ્ણવ ભજન હતું તેને રે કહીએ. ધોરણ દસનું ભજન મસ્ત હતું.
એ સટલો જેમ જેમ મને તો કે ચક દે ફરો હજુ તૈયાર થઈને આયા.
એવી રાત અંધારી સતીને વાયક આયો હોજી.
તમારે જાવ બહાર રૂપિયા કે તો કે નહીં જાવ?
નો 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 નો, નહીં જવું, નથી જવું મારે, ફરવા નહીં જવું મારે. મૂડ ઓફ હે મારું, મૂડ ઓફ હે આજે.
મને ખબર હે તને હાથું હે, મને ખબર હે.
સના હતું કહી દે.
મને છે.
મારે આજે મૂડ ઓફ હે. હેપી રક્ષાબંધન નવા નવા આયા હોય ને, હેપી રક્ષાબંધન નવા નવા આયા હોય ને, ગામના હોય, ગુજરાતના હોય, બહારના હોય, આયા હોય કે પછી આજુબાજુના આયા હોય ને, એ નહીં. હેપી રક્ષાબંધન.
બાઈક લઈને ફરવાના નહીં લે.
ટાઈમ તો હું હાલ લાવી દઉં પણ લાવવો નહીં. હું મને લાવવું નહીં, આ તો હાલ લાવી દઉં, ટાઈમ આપણો આવી જાય તો કંટ્રોલ છે એટલે.
હા, પૈસા વગર બેઠો તરત જ દોડ્યો.
હા તો મને લાવવું નહીં ને હાલ લાવી દઉં ફટ દે.
આપણે વાત નહીં.
છોકરા થોડા થોડા થઈ જાય નહીં.
હમ આપણે યુટ્યુબમાં પૈસા આવશે ને લોટ. જેવડી મોટી આશા રાખી યુટ્યુબમાં પૈસા આવશે. Hello, good morning, happy Rakshabandhan. હવ હવની બેનોએ હવ ભાઈઓને હોતી દીધી રાખડીની, એવું જ બોલે. હારામાં હારો તહેવાર જાય એવી શુભકામના. મારે તો હારો
હા, હું તો ગળે હારી ન થાય.
મારે તો હારી હતી જ નહીં કોઈ એક તહેવાર હારો નહીં ગયો મારે હમણાં. હવે ના રક્ષાબંધન જાય કે ના હોળી જાય કે ના દિવાળી જાય કે ના કોનુડો જાય, એક તહેવાર સારો નહીં ગયો.
ના દિવાળી જી ના હોળી જી. કોનુડા માથે ડૂહો મરી ગયો.
અત્યાર સુધી બાર મહિના બૂસ મરાઈ ગયું તહેવારોનું.
ઓલી બાળી ડૂહો મરી ગયો ને.
હમ
અને
બાર મહિના તહેવારોનું બૂસ મરી ગયું, એક તહેવાર સારો ન જતો. લાઈક કરી ને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર, અભિનંદનની આભાર. લાઈક કરી હોય ને કોમેન્ટ કરી હોય ને ખૂબ ખૂબ આભાર. તમારા બધાના તહેવાર સારા જાય, મારો નહીં જાતો. મને મારું શરદી થઈ ગઈ કાલની.
નો દાદા પાણી કલાક
બાર મહિના આપણે તહેવારનું બુસ મરી ગયું, એક જ સારો તહેવાર નહીં.
શું કર્મ કાસા દીની
કર્મના કાંઠો, બીજું કોઈ નહીં.
નકે આપણને તો ગ્રહ નડે નહીં બીજા.
કરમ કાંઠો અમારો તહેવાર નડે રાવલા, તહેવાર એક સારો ન જાતો.
એમ નહીં, ગ્રહ વાળા ગ્રહ માં બેટા નહીં નડતા. આપ ગ્રહ હે ને તો બેન હતો કઈ સંજય ને જહીન ગ્રહ હતો ને હતો કે નતો?
કર્મનો સંગાથી રોણા મારું કોઈ નહીં.
કર્મના સંગાથી રાણા મારો કોઈ નથી. કર્મના સંગાથી રાણા મારું કોઈ નથી.
તમે કોમ કરો ને એવું જ ફળ મળે.
તું કઈ નહીં પૂરું તો હે.
કોમ કરો ને એવું જ ફળ મળે. હવે આપણે તે કોક ખોટું કર્યું હશે એટલે
મેં ખોટું નહીં કર્યું, પણ ખરેખર આપણે શીશ કોક જીવડાવવું પડે.
જોરાવાનું ના હોય લે.
વિધિ કરાવી મારે તો. હા, ચિયા ગ્રહ નડેરા લગે અમારે તો વિવાહ કરે તાર તો હતું નહીં, કઈ હતું કઈ ગ્રહ ગ્રહ કઈ નડતું નહીં તું.
ક્યાં ગ્રહ નડે નહીં, ગ્રહ નડેરા ભાઈ, ગ્રહ નડેરા ગાઈઝ.
હવે ગ્રહ આવે.
તો અત્યારનું લાઈવ અત્યારે આપણે પૂરું કરી નાખીશું. બાય, આવજો, હેપી રક્ષાબંધન,
કેટલું જણ છે?
આવજો.
કેટલું જણ છે?